મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કહો છો
હવે હવે જવા દેતા.
પેલું ઉતાળે આગળ ખાટલે પાકોમાં તો હરખ થાય, મારા ભાઈ વાટ જોઈ રહ્યા છે મારી. પેલા ખોડિયારમાં ઉભી રાખજો કે દર્શન કરીને પછી જવું. કોઈ રાખજો ખોડિયારમાં. હા, ખોડિયારમાં ધોકે રાખો. આટલે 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 આટલે. કેટલું ભાડું લેવાનું છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા. દસ રૂપિયા છૂટા છે? છૂટા ચાલો તાર. એટલે તમે આ સારું કર્યું, મારે આટલે વેળા થતો હજુ હેડતું જવું પડશે હજી. જો તાર આવજો હો, અને કોક દાડો યાદ કરજો. એ હારું હો.
આ તમારો પૂરો પડ્યો.
એટલે ઠેલો તો ભૂલી ગયો મહેમાન. સારું કરી પૈસા છે. હા, ભાઈ ઓલે લાયો છું, કમાઈ બાર નોકરી કરું છું. હોય સારું આવજો તાર. એ હારું.
તો જાવું, તો જાવું, કોઈ ચેન પડતી નહીં, તો જાવું.
બાપા બેઠા છો?
ઓ, આ વળી ક્યાં ઠેલો ઠેલો ચકચક જોયેલી લાગે છે. એય ઓય માવડું તો ગમના છો?
હા, કોઈનો શું
માવડું શકલ તો કટ્ટર દુશ્મન જેવી આવે છે. ઓહો, આ તો આપણો દુશ્મન પેલો ભૂખો હતો એના જેવી શકલ આવે છે. હું આમ તો હું કદી જોયેલું નહીં. એક હતું જ ખરા જૈન ચકડું સડ્ડું પહેરતું હતા તમાર તો
શું કહો છો એકલા એકલા?
ચાલો છોકરો હોય તું.
ઓ પેલા ગોબા નતા?
ઓહો, કુકોબા છે એ તો ઘૂઘલું હતું. ઘુઘોબા ઘુઘોબા કરી. હા,
હા, ગોબા છોકરો હોય.
એવું એમ કદી જોયો જ નહીં.
હું નેનો આપણી તંગડી પહેરતો નાનો શહેરમાં રહું છું, નોકરી કરું છું. આ ઘેર આવ્યો છું દિવાળી કરવા. હા, હું લોખંડ કટિંગમાં જાઉં છું.
તેમાં તો નક્કી અરે તેમાં લોખંડના હરિયા જેવો થઈ ગયો છે. પણ મને બોલવાનું તો નતું, પણ હવે હાર જાહેર ના કે
હું દર્શન કરવા જાઉં.
જો આવું એ
આ તો વર્તાવ દર્શન કરી.
તમને તમારા બાનો ચેપો લાગ્યો જ છે. હરે જો લે, હરે કોઈને ઘેર ખાવાના ફોફા હતા અને તાર ઠેલો ને બેલો પડકાની કેવા ઉડ્યા આયા તો જ્યાં હર્યા.
ઓહો, તો પ્રસાદી લાયા છે માતાજી કરવા તો, પણ આપણે તો ખાવાય નહીં. હવે તો બોલવું જ નહીં, પણ હોય તો ઠીક જતા રહે છે. ઓહો, પાછા હશે આપણે કોઈ બેવા દે, કઈ જાવું નહીં.
એ ખોડિયારમાં સારું કરજો, મારી દિવાળી હારી, બધાની દિવાળી હારી લાવજો. દિવાળી આવે છે, હવનું હારું કરજો, દિવાળી હારી થાજો. બહુચરમાં દર્શન કરવાની. જય બહુચરમાં કુળદેવી, હવનું હારું કરજો, દિવાળી હારી થાજો. બસ હવે દર્શન થઈ ગયો, હારું કરજો. હવે ઘેર જઈ અને મસ્ત મારા ભાઈ બહાર જોઈ રહ્યા છે કે મારો ભાઈ ક્યાં ના આવે. મારો મોટો ભાઈ તો એટલો હરખમાં છે ને, મને હરખ તો છે કે દિવાળી આવી છે, હું ઘેર જઉં છું. કેટલી દિવાળી નથી જોઈ ને આજ તો દિવાળી જોવી જ છે. એની પર તો દિવાળી, આ દિવાળી એવું ધૂમધામથી મજા છે ને, મસ્ત પેલું કરવું છે. પૈસા ખૂબ બધા લાવે છે, વાંધો નહીં. હવે જવા દો ઘેર હોમ.
ઓહ, મને તો કોઈ કોઈ થાય છે જો કે આ એના બાના ખોફા હતા ને એ ભાઈને જ વખાશે.
હલો, આપો છે ઘેર હોમ.
હા,
કેમ તમે આમ બ્રાક જેવા થઈને બેઠા છો? હું આયા તારનો આમ સારી રીતના બોલાવતા ને કોઈ દુશ્મની છે ક્યું મારા અંગાત?
દુશ્મની તો ઘણી હશે, પણ તમને કહેવાય નહીં. હાલ બેઠું વેર વાળવાનું છે.
હડો હડો ઘેર આપો.
ના રે, વેર તો નહીં આપું.
અને હવે તો ચાતને નહીં મળે પાછા આપડે તો.
તમ ગાડી બાડી નહીં નાખી.
ગાડી તો ના, ગાડી રવાતી ગઈ, ગાડી નહીં લાવવાની
અરે એમ બાની કોઈ રૂપિયાની ત્રણ કરી છે, બીજું કોઈ નહીં, રૂપિયાની ત્રણ કરી છે.
ગણતરી અત્યારે કરવી પડે. આ જમાનામાં પૈસા શું છે, કિંમત કરવી પડે પૈસાની. હોય એટલે આપણે હેડતું જાવું ને હેડતું ફરવું હારું. છૂટે ગધન હારા બસમાં આયા, ટિકિટ જોવી છે.
હવે તો
હવે ઘેર
હા, એને પેલા કટલા તો ખાવાના ફોફા છે ને. આ તો કે આ ભાઈ રહી રહી ના કેવા કેવા પાછા છે, કેવા હું આડા ફાલ્યા છે આ તો. પણ
લેડો આબુ હોય તો.
ના, અમે નહીં આપું.
હા હટો, દુકાને એક ખાવું હોય તો નાસ્તો બાસ્તો કરવો હોય તો.
ના, અમે દુકાનનો નાસ્તો બાસ્તો નહીં કરતા.
એવું ને હારું હડો, સાધન મળશે કોઈ?
એ તો હવે મને શી ખબર,
તમે હોય રહો તમને ખબર હોય, અમે તો બહાર અમને શું ખબર હોય. મારે તો કેટલો વર થઈ ગયો હોય. આવડો હતો ગયો તો તમને હવે આવડો છે ને આવ્યો.
હવે તમે ખબર છો એવડો હતો જ્યાં છો પણ પાછા શીખવા વળીને આયા છો. ઓય, ખોટું અમારું લોહી બાળવા.
જોડો તમે તો જવું તાન.
હાર તો
સારું, આપડે તો જવા દો એટલે સાધન મળી જાય કે કેટલા ભરો છે ભાઈ. પૂછવું પડશે કે અમારે થાકી રહ્યો છું હેડી હેડી ના અમારા વાળો શિખર આર્યો ભમરારો ચો જો. મને હું કહેતો હતો અલ્યા લુગડા લઈ રહી કે શહેરમાં ઘણા લુગડા સસ્તા મળે કે ના, ઈકનથી લેવા છે, ગામડામાં જ લેવા, ગામડામાં વળી ગયા લેવા. હવે હારો કેટલે રહ્યો છે કાળ મોટો ઠેઠ થી લોહી પીવા આવ્યો હાર્યો. હમણાં આવતા છે ચોકનમાં તો રિક્ષા મળતી ને હવે જાવું કયો મારતો એક તો.
એટલે પૂછવું હોત કે મારા ભાઈ ઘર બધું ભૂલી ગયો છો, આવડો હતો ને જતો રહ્યો, તારને ભૂલી ગયો રસ્તો. રિક્ષા મળે તો બાઈક મળે તો બેસી જવું છે, ભાડું આલવું પડે આલવું પડે, અને કાલ મોઢાને લેવા રહેવું નહીં. હો મરતા હાર્યા તો આ લોહી પીવા આવ્યો મારું તો હારે મન મહી નાખશે મારવા પેલા તો. હવે થોડું થોડું યાદ આવ્યું, નેના હતા ને ખેતરમાં આપણે રમતા ઓ તો એવું રમતા, પણ મને તો નોમે યાદ આવે તા ને ભાઈ બનો કેવા કેવા ભાઈ બનો, કેવું નોમ, ચેકોન, પેલો ટબુડોન, પેલો મગન્યોન, અને પેલા શું કેવાય પેલો શું નામ ઢબુડો હો, ઢબુડા તો એવો મારતો મુ, અને ઢબુડો વળી વાતી ઉડે એક પટ્ટી કાકા કે એમ કાકા રોજ મારા ભાઈ ઝઘડા કરાવે. જેવી પેલા ની તો મજા જ હતા અલગ હતી ને, હવે તો બધું બદલાઈ ગયું. મને તો ધંધે લાગી ગયા ને. અરે ભાઈ બનો છે હાલ તો ચોખ્ખા નથી નોકરી કરે છે કે હવે ઘેર જવું તને ખબર પડે, કોન્ટેક્ટ તો કરવો જ છે. હાલ તો હાવ થાય છે, પણ અમારા કાળ મોઢો ચેટલે રહ્યો એ તો હવે શિખર હવે ત્યાં નહીં આવશે. અરે હોટલે ના આવે સારું છે ને, અરે તો ભાડ્યું જ નહીં, ઓનો જન્મ જ હોય એનો નહીં, જન્મ તો એકનો છે, ઓને ચો ભાડ્યું છે. મને લઈને તો જવું પડશે, હવે બેહું આગળ લઈને જવું, હડો આગળ બેવા દે.
હવે આ તો કટલું આપણે કરવામાં તો આ કરી. હા, આડો થઈ ગયું. હવે આ ડોશી હાવેડા ચાંદના વાઢીને વેચ્યા હતા, ઘેર નતો લઈ જતા ને હું લાવેલો તો છેવટ મારે લઈ જવા પડે. ક્યાં બોજ્યા છે પણ તારી લે હેડો તારા હવે. મારું પેલું ડાયરેક્ટ ચાલુ થઈ જાય છે, આ તો ઓટોમેટિક લાગે છે. હમણાં પાડ જ લઈ હાવેડા લેતે લેતે લે હેડો તારા હવે હેડું કોઈ હવે ઘરે જતા રહે. ડોશી કે લે આ તારા હાવેડા વાળી વાળ વાળ કર દીધા.
આમ શીખર કેટલા રે, મને તો બેવા દે, આ જમની વાત દેવું પડશે. આ જમ મારું ન પીવા આવ્યો છે. હવે સીવેજ ભરાની કેળે લુગડા લેવા જાવ, અમે લુગડા લાવતા નહીં. હું કહેતો હતો કે આપણે કાલ લુગડા લેવા જા કે ના, હાલ ને લુગડા જોવે, હાલ ને હાલ હોલ લઈ રહ્યો તને લ્યો આવશે હમણાં. બે વાગે હમણાં લઈને જ જાવ કેરા આ બાજુ. અને હેર તો સનો હવે કોકનું બાઈક મળ્યું હોત તો હું તો લઈ આવો, કોક સાધન મળ્યું હોત. રિક્ષા આવતી નહીં તો બાઈક નહીં, મને લેવા ગયું ને જાવ હેર તો તમે થાચી રહ્યો તો ક્યાં જવું.
ઓ તારી ગાળો તો છે ને, મને તો બાઈક ઓછું ફાવે છે.
ઓ કાકા, ઓ કાકો પી ગયા તો ક્યું આમ તો
લે પી નહીં ગયો, મને બાઈક ઓછું ફાવે છે પણ ઘેરથી લઈને નીકળી ગયો.
હા પડ્યા હોત તો મરો જ ના.
ના એમ તો ના મરે, શું શું ફાવે.
એવું શું કહો શાંતિ બીજા શું લાયા તો?
ઓવે હાવડા હાવડા ઓવે
એમ હા લાયા બરેબર.
અરે હું શું કહેતો હતો, તમારે બાઈક જોતું હતું મારે.
હા ભાઈ,
હોય
હા ઓળખ્યા વગર તો હું બાઈક ના આલું તમને.
હા, મેં મને મને નહીં ઓળખતા?
પહેલી વાત તો છે ને, તમે મહેમાન ના કહો, હું આ ગોમનો જ છું.
હા તો કાકો કાકા તમે મને નહીં ઓળખતા?
હા
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
હે, પણ હું તમને ક્યારે ઓળખું?
મારા કાકા નહીં ઓળખતા તમે?
હે
મારા કાકો આ ગામના પેલા ઘુઘાઈ
ઓ તારી, અરે તું કઈ નોનકો પેલો આવડો તો હીરો છે.
ઘુઘાઈ છોકરો છું હું. ઓય તંગડી પહેરતી તાને.
એટલે તારી, હા ઓ તારી ગુગાઈ નોનકો પેલો આવડો તો હીરો છે.
હા ઓય તાને
ઓ વાય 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 વાય, માથે હાથ મેલો. ઓહો, મારો બધો ચેડો થઈ જશે લ્યા.
તાને શહેરમાં નોકરી કરું હું, હાલ આવ્યો જ છું.
આજ તું ચાલ રહેશે આટલો બધો એવું છે? પણ હું શું ખબર છે, આપણે તો આમ પરિચય, હું ભાઈ તમારા ભાઈ બંધ જબરજસ્ત, અમે કાયમ ભેગું રમવાનું, ભેગું આમ રહેતા જ આખો દાડો હોય તાર.
હા એવું તમે અમારા ઘરના હતા? નેનો હતો હું તમે
પણ એ પેલો રહ્યો ને, પેલો તાર ભાઈ મોટો, એને હું ઓળખું છું, પણ તને શું ભાળેલો ઓછો એટલે શકલ ભૂલી ગયો હું.
હોય હું રહ્યો જ નહીં, આવડો હતો જતો નતો.
હા
આજ દિવાળી કરવા આવ્યો છું, ને કદી હું આવતો જ નહીં.
એ તો મને ખબર છે તું જેલો હતો, પણ હવે શકલ પેલો મોટો થઈ ગયો એટલે ઓળખાય નહીં કે.
હોય
એટલે હવે શું હતું કે
હા નેનો તો તમે બાઈક જોતું હતું, મારા છોકરો ચેડે લુગડો લેવા ગયો છે ચોકડી ઉપર, તે લેવા જ આવશે.
હોય હવે હોય એટલે આ બાઈક તો લઈ જાવ, તું તાર લઈ જાવ. હવે આ ઓળખાણ પડી એટલે વાંધો નહીં, આપણે વાત પૂરી થઈ ગઈ.
તમે તરત લઈને તમે વખત ઉભા રહો.
હા હું આવ્યો ભરું લાવ થેલો હું.
જો આ તો પકડો, હું તરત લઈને આવું. હું પૈસા છે પાછા.
હા નક્કી, આ કશો વાંધો નહીં, હવે કોઈ ચિંતા નહીં હો.
આ તો હોય હું લઈને આવતો રહું.
હા ઓય
હો હા રોડો.
હા બધું બાઈક પડી જાય ને તો સાંજે પણ હાવેડા ના પડી જવા ડોશી છે ને બાઈક પૂરું કાઢી નાખે પાછી.
હારું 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 એ હારું.
હો.
મારા કાકાની ભાઈબંધી કેવી હતી તો જબર ભાઈબંધી હો. ફર્સ્ટ બાઈક આલી દીધું. કાકા એ કાકો હારા હી.
આ લુગડામાં લુગડા રહ્યા, મારા કાકો મેલીને જતા રહ્યા અને હવે કોઈ જાતું નહીં, પાડ્યું નહીં. એટલે કાકો કયો રસ્તો થાય જવાનું, હવે રસ્તો તાર પણ એ હવે જવાનું છે, મારે. પાડ્યું છે નહીં, કોઈ આવતું નહીં તો બે વાગે હમણાં કોક આવશે, બે જ આવશે આમાં. તો હવે આપણે અડીકમ નહીં તો જતા છે. અને એક તો બસમાં બે રહ્યા તે ખવાર્યું ના કોઈ આવશે નહીં, પેટ બાજ્યો નકર હવે તું પટી જા.
કાળ બધા કાળ બધા.
અલ્યા
હા પાછો તો પછી લુગડા નહીં લેવા, નહીં લેવા કે ના હાલ લેવા. કાલ તો કીધું લુગડા લેવા તને.
બાજુ નહીં.
હા લે હા આપણે
અને આ શું ધતન કર્યા છે?
એ ધતન હો કરે હો કરે હો કરે કીધું કાલ લે હા લુગડા.
હા
ના અત્યારે લુગડા લઈ આલો.
ના બુજો, હું તો હેડ્યો પાછો.
હે આ પેલાનું બાઈક લઈને આવ્યો છું જો આપણા ના તાર દાદાનું એના ભાઈબંધનું.
કોનો ના આવું બધું આપણે
તારે મગજ જતું રહ્યું છે. આપણે મગજ નહીં
માતાના હો પાછો જતો રહ્યો.
આપણે બાઈક હતું ભરભરું બાઈક ને લેવા આવ્યો છું. આપણે ઘેરથી હેડે હતા, શું લઈને આવ્યા?
માતાના
બાઈક લઈને આવ્યા હતા કે આપણે શું બસમાં આવ્યા હતા?
આપણે બસમાં આવ્યા હતા, પણ એ હવે જો જાય છો આપણે
હા, પેલા તો પેલા કાકાને બાઈક આલવું પડશે. બાઈક આલી, આ કાકાનું બાઈક છે, આપણે ઓળખીતા છે બે જ હોય.
કે કાકો આપણે કહું લાવ્યો કૃતાણી
આપણે કશું લાવવું નહીં, આપણે પૈસા ભેગા કરવાના. જો તું ધંધો કર, ધંધો કરીને લાય.
પૈસા ભેગા કરી શું કરવાનું?
તારા પૈસા પહેરવાનું છે ને, તારા પૈસા સાધન લાવવાનું છે, એટલે કે પૈ- પૈસા ભેગા કરવા છે. જો કોઈ લાવ કેટલા કેટલા લાયા તું લુગડા?
આ રોડો લુગડા લુગડા તો ના, પણ બૂટ નતા મળ્યા.
હા, કશું લાવવું નહીં. મારે બૂટ પડ્યા છે જૂના, તો પેટ જાય.
બૂટ તો પડ્યા કઈ પડ્યા.
ના રખડે.
એટલે મારે છોકરા બાઈક તો આલી, પણ ચેટલે જ્યો શીખર. અરે મારે ઘેર હેડું છે. હા, આયો આયો.
તમારે કાકા, તમારે વરણ જબર છે હો, જબ્બર વાગ્યો
હા, જબર નહીં વાગતો. આ વરણ છે ને આ બધું, આ હું તો ખાલી કોક આખું જ છું ભાઈ, છોકરો તો ફેરવે.
હોય. એવું અત્યારના છોકરા ફેશન વાળા કરે ને એટલે.
હા, અને આ કોણ છે?
લ્યો, મારો છોકરો હોય.
કેમ? ઓ, એટલે તારા જેવો જ તે લોબી સોટી છે. આમ ફરજે, આમ ફરજે પડે.
રોટી
ઓ, સોટી તારા જેવી લોબી છે લે.
બે જણા આયા જ તો એન માં તો ઘેર છે ચાવી.
એમ? હા
અલ્યા, આ કાકા આવડા મોટા તો પછી તો લાય.
હા, તારી.
પણ એ કાકાને ખબર પડે છે કે છોકરો છે માથે હાથ મેલા ચાલે
અલ્યા, માથે હાથ ના મેચો લે.
એ તો મેલે છે, મારે મેલે તો ના નહીં.
રેડી રેડી. હા, તમે છે ને સિટીમાં બે સર હતા, પણ આમ ગામડા સંસ્કાર નહીં ભૂલે પાછો.
હા, શું?
અને હું શું કહું ખબર છે?
હા,
પેલા તાર ભાઈ તો છે ને એ તો બહાર ગયેલા છે પાછા, આજ ગયેલા છે.
હોય ત્યાં નહીં. મને આવવાનું વાપર્યું ને બહાર જતા રે તો એવું.
ના, એવું નહીં, થોડા કોમથી ગયેલા હોય. એમ કરો, આજ ના હોય તમે બધા અમારા ઘેર હાડો.
હા, એવું ને.
હા,
હાડો, અમે આપણે ભાઈ બની, મારા પપ્પાની તમારી છે. હાલો,
તમાર કાકાની ભાઈબંધની ચીજ ખબર છે? ખાલી અમાર બે જણા જીવ જુદા હતા હોય તાર.
એવું ને. હેડ, આપણે ઘેર તો રોટલા ખાઈએ.
જો એના છોકરા મારા છોકરા કેવાય.
એવું ને.
હા, લે હાડો, તમે બેસી દો.
હાડો તારે આપણે તમારા છોકરા થાડો. આવો હાડો, અમે બે
હા,
પેલું બનાવશું મંચુરિયન.
હાડો. હા, બધુંય હવ મંચુરિયન ખાવું છે એને બધું બનાવ.
ખવડાવી દે, હેડો તાર.
હેડો, જઈ દો.
હલો
પેલો થેલો લઈ રહ્યો ને, પૈસા એ જે પડ્યા રહે.
હું એ ભૂલી ગયો, ખોટું ના લાગે તો વાત તું.
હા,
તમારે ઘેર પાણી તો છે ને, મારે નાવું પડશે. હું કાલનો નાયો નહીં. ક્યાં બે છોકરા બે.
અલ્યા, ગામડામાં પાણી ખૂબ હોય, ગામડામાં પાણી નું પૂછાય નહીં ને, તણાઈ જો પાણી હોય હોય તો તમારી સિટી કોઈ ના હોય, અમારે બોર હોય,
એવું ને.
કાકા,
લુગડા બુગડા હશે ને?
બધું એ છે.
તમે પેલો વિડીયો તમને નતો બતાવ્યો મેં?
હોય
પેલા તળાવમાં પાણી નાખે બધે, એ વિડીયો તમે બતાવ્યો તો મેં.
એવું ને.
લેડો બે જો,
હું તો ભૂલી જાઉં છું. હાર તો લુગડા છે ને.
તમે એ
બધું છે, બે જોડો,
હાડો તાર તો તો આપણે મેળ આવી ગયો છે.
લુગડો તો
બે જોડો,
આપણે તો અસલ નહીં નાખવું છે.
નવા લાવ્યો.
ચક ચકાર જાતા પેલ પછી ખાવું જ છે. અમે ત્યાંનું ત્યાં થઈ રહ્યું છે શહેરમાં, ઘરે નાતા હતા ને એટલે. હાલો,
અને આપણે આપણે કુકર ઓછું ખાય પાછું, કેમ ને?
પૈસાનો વાંધો નહીં.
ના કહેવાય.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.